નમસ્કાર મિત્રો, આજના વિડીયોમાં હું તમને બતાવીશ ખૂબ જ ઇફેક્ટિવ હોમ રેમેડી જે તમારા સાંધાના દુખાવાને, સાંધાનો દુખાવો કોઈ પણ પ્રકારનો કેમ ન હોય, કમરનો દુખાવો, ઘૂંટણનો દુખાવો હોય કે પછી કોણીનો દુખાવો હોય, શરીરના કોઈ પણ ભાગમાં થતા સાંધાના દુખાવાને આ હોમ રેમેડી દૂર કરવાની તાકાત ધરાવે છે. આ રેમેડી ખૂબ જ ઇઝી છે અને ઇફેક્ટિવ પણ છે. આ રેમેડી કર્યા પછી એનું અસર તમને પહેલા દિવસથી જ દેખાવાનું શરૂ થઈ જશે. તમારા સાંધાના દુખાવામાં પહેલા દિવસથી જ તમને રાહત મળશે. અને આ રેમેડીની ખાસ વાત શું છે ખબર છે? કે આ જે હોમ રેમેડી છે એ તમે ફક્ત પાંચ જ મિનિટની અંદર તમારા ઘરમાં રહેલી વસ્તુથી જ બનાવી શકો છો અને એની કોઈ આડઅસર પણ નથી. મિત્રો, આ વિડીયોની અંદર હું તમને સાંધાના દુખાવાને દૂર કરવા માટેની બે હોમ રેમેડી બતાવીશ. તો ચાલો શરૂ કરીએ અને જાણીએ કે આ હોમ રેમેડી કઈ છે. પણ આ પહેલાં જો તમે મારી ચેનલને પહેલીવાર જોઈ રહ્યા છો, ચેનલ પર પહેલીવાર આવ્યા છો, તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લો અને વિડીયો સારો લાગે તો લાઈક કરવાનું બિલકુલ ભૂલવાનું નથી. મિત્રો, આ સાંધાના દુખાવાની હોમ રેમેડી જાણતા પહેલાં આ સાંધાનો દુખાવો થાય છે કેમ એ થોડું જાણી લઈએ. એમ તો આ સાંધાના દુખાવા થવાના ઘણા બધા કારણ છે, પણ અહીં હું તમને મેઇન ત્રણ કારણ જણાવીશ. પહેલું કારણ છે, જો તમારા શરીરની અંદર કેલ્શિયમની ખામી છે, વિટામિન ડી થ્રીની ખામી છે, તો તમને સાંધાનો દુખાવો થઈ શકે છે. બીજું કારણ છે, જ્યારે તમારા ઘૂંટણની અંદર જોઈન્ટની વચ્ચે જ ગ્રીસ ઓછું થઈ જાય છે, ત્યારે આ ગ્રીસ ઓછું થવાના લીધે ત્યાં ઘર્ષણ થાય છે અને એના લીધે પણ તમને સાંધાનો દુખાવો થઈ શકે છે. ત્રીજું કારણ આયુર્વેદના આધારે છે. મિત્રો, જ્યારે આપણા શરીરની અંદર વાત દોષ વધી જાય છે ત્યારે આપણા શરીરની અંદર જ્યાં પણ જોઈન્ટ્સ હોય ત્યાં વાત વધી જાય છે અને એના લીધે પણ આપણને સાંધાનો દુખાવો થતો હોય છે. તો મિત્રો, આ છે ત્રણ મેઇન કારણો જેના લીધે આપણને સાંધાનો દુખાવો થતો હોય છે. આજના આ વિડીયોની અંદર જે પણ હું તમને રેમેડી બતાવવા જઈ રહી છું એ આ ત્રણ કારણ પર કામ કરશે, એટલે એકવાર જરૂર ટ્રાય કરો. તો ચાલો શરૂ કરીએ અને જાણીએ કે આ હોમ રેમેડી કઈ છે. સૌથી પહેલી હોમ રેમેડી છે, એની અંદર તમારે બનાવવાનું છે એક તેલ. જી હા, એક તેલ. આ તેલ બનાવવા માટે તમારે તલનું તેલ લેવાનું છે. તલનું તેલ તમારે ઘાણીનું આવે છે એ લેવાનું અથવા તો કોલ્ડ પ્રેસ આવે છે એ લઈ શકો છો. આ બંને તેલ તમને ઓનલાઈન આસાનીથી મળી રહેશે. મિત્રો, જ્યારે તમે ઘાણીનું અને કોલ્ડ પ્રેસ તેલ લો છો તો ત્યારે તમને એનું રિઝલ્ટ સૌથી ફાસ્ટ મળે છે. તો બની શકે તો તમારે આ જ તેલ વાપરવું. એક વાટકી તમારે તલનું તેલ લેવાનું છે અને આ તેલને ગરમ કરવા મૂકવાનું છે. એની અંદર તમારે ચારથી પાંચ કળી લસણની નાખવાની છે. જ્યારે લસણની કળી બ્રાઉન કલરની થઈ જાય ત્યારે ગેસ બંધ કરીને તેલને ઉતારી ઠંડુ થવા દેવાનું છે. હવે આ તેલને તમારે એક એરટાઈટ ડબ્બાની અંદર, કાચના ડબ્બાની અંદર ભરી દેવાનું છે. તો છે ને એકદમ ઇઝી.
જ્યારે પણ તમને સાંધાનો દુખાવો થતો હોય અને તમારે આ તેલ લગાવવું હોય ત્યારે એને તમારે પહેલાં તો હુંફાળું ગરમ કરી લેવું. ગરમ કર્યા પછી તમને જ્યાં પણ દુખાવો થતો હોય ત્યાં ગોળાકાર ભાગમાં પાંચ મિનિટ માટે માલિશ કરવું આ તેલથી. જ્યારે પણ તમે માલિશ કરશો ત્યારે તમને જણાશે કે ધીરે ધીરે તમારો દુખાવો ઓછો થવા લાગ્યો છે. મિત્રો, આ તેલને તમારે દિવસમાં બે વાર લગાવવું અને રાત્રે તો ખાસ તમારે આ તેલને લગાવીને સૂઈ જવું. મિત્રો, આ તેલની સાથે સાથે તમારે એક બીજી રેમેડી પણ કરવાની છે, ચાલો એ પણ જોઈ લઈએ. આ રેમેડી કરવા માટે તમને જોઈશે દૂધ. દૂધ તમારે ગાયનું જ લેવું. જો તમારી પાસે ગાયનું દૂધ ન હોય તો તમે માર્કેટની અંદર જે સ્લીમ મિલ્ક આવે છે, જેની અંદર ફેટની માત્રા ઓછી હોય છે, એ દૂધ પણ લઈ શકો છો. દૂધની અંદર આપણે બધા જ જાણીએ છીએ કેલ્શિયમની માત્રા સૌથી સારી હોય છે અને વિટામિન ડી પણ હોય છે. અને સાંધાના દુખાવા માટે મેં તમને આગળ કીધું તેમ કેલ્શિયમ અને વિટામિન ડીની ઉણપ મેઇન છે. તો દૂધ પીવાથી તમને કેલ્શિયમ પણ મળી રહેશે અને વિટામિન ડી પણ મળી રહેશે. હવે આ દૂધની અંદર તમારે બે વસ્તુ નાખવાની છે, હળદર અને આદુ. મિત્રો, હળદર અને આદુ જે છે એ દુખાવાને ઓછું કરવાનું કામ કરે છે. સાંધાના દુખાવામાં જ્યાં સોજો થયો હોય તો એ સોજાને ઓછું કરવાનું કામ કરે છે. મિત્રો, આદુ અને હળદર આ બંનેનો સૌથી મોટો ફાયદો એ છે કે આ બંને વસ્તુ આપણા જોઈન્ટ્સની અંદર જે કાર્ટિલેજ હોય છે એને રિપેર કરવાનું કામ કરે છે. ત્રીજી વસ્તુ અહીં તમારે લેવાનો છે તજનો પાવડર. મિત્રો, તજ જે છે એ પણ ખૂબ જ ઇફેક્ટિવ કામ કરે છે સાંધાના દુખાવાને દૂર કરવા માટે. તજની અંદર અમુક એવા તત્વો હોય છે જે ગ્રીસ વધારવાનું કામ કરે છે, જે કાર્ટિલેજને રિપેર કરવાનું કામ કરે છે અને સાંધાના દુખાવામાં રાહત આપે છે. મિત્રો, છેલ્લે તમારે લેવાના છે મરી. મરીની અંદર પેપરિન નામનું તત્વ હોય છે, એ આપણા જોઈન્ટ્સની અંદર ઇન્ફ્લામેશનને દૂર કરવાનું કામ કરે છે. જ્યારે જોઈન્ટ્સની અંદર ઇન્ફ્લામેશન દૂર થાય છે તો દુખાવામાં ખૂબ જ રાહત મળે છે. હવે આ હોમ રેમેડી બનાવવા માટે તમારે લેવાનું છે એક ગ્લાસ દૂધ. આ એક ગ્લાસ દૂધને તમારે એક તપેલીમાં નાખી દેવું. હવે એની અંદર તમારે નાખવાનું છે અડધી ચમચી હળદર અને અડધી ચમચી વાટેલું આદું. હળદર અને આદું નાખી દીધા બાદ તમારે નાખવાના છે તજના પાવડર. તજનો પાવડર તમારે અહીં બે ચપટી જ નાખવાનો છે. તજનો પાવડર નાખી દીધા બાદ તમારે અહીં ત્રણથી ચાર મરીને વાટી એનો પાવડર કરી લેવાનો છે અને એ પણ આની અંદર નાખી દેવાનો છે. જ્યારે આ બધી વસ્તુ તમારે દૂધની અંદર નાખી દો પછી એ તપેલીને તમારે ગરમ કરવા મૂકવાનું છે. આ દૂધને તમારે પાંચથી દસ મિનિટ માટે ગરમ કરવાનું છે અને વચ્ચે વચ્ચે હલાવતા રહેવાનું છે. આ દૂધ જ્યારે પોણા ભાગનું ન થઈ જાય ત્યાં સુધી તમારે એને ગરમ કરવાનું છે. દૂધ જ્યારે પોણા ભાગનું થઈ જાય ત્યારે ગેસને બંધ કરીને આ દૂધને તમારે એક કપની અંદર અથવા તો ગ્લાસની અંદર ગાળી લેવાનું છે. હવે આ દૂધની અંદર તમે ટેસ્ટ માટે કડી સાકર નાખી શકો છો અથવા તો મધ પણ નાખી શકો છો. પણ જો તમને ડાયાબિટીસ હોય તો તમારે આમાંની કોઈ પણ વસ્તુ નાખવાની જરૂર નથી, તમારે એ દૂધને એમ જ પીવાનું છે.
હવે આ દૂધને તમારે દિવસમાં બે વાર પીવાનું છે, સવારે નાસ્તો કર્યા પછી અને રાત્રે જમ્યા પછી. જ્યારે આ દૂધ તમે રાત્રે લો ને ત્યારે જમવાના એક કલાક બાદ જ લેવાનું છે. મિત્રો, આ જે દૂધ છે અને આ જે તેલ છે એ ખૂબ જ ઇફેક્ટિવ છે અને એકદમ ઇઝીલી બની પણ જાય છે. એટલે તમારા સાંધાના દુખાવા માટે આ બે વસ્તુને એકવાર જરૂર ટ્રાય કરો. આ દૂધ અને તેલને તમારે એકવીસ દિવસ સુધી લગાવવાનું છે અને પીવાનું છે. એકવીસ દિવસ સુધી તમે રેગ્યુલર પીશો તો તમારો સાંધાનો જેટલા પણ દુખાવા છે એમાં તમને ખૂબ જ રાહત મળશે. આઈ એમ શ્યોર કે તમારા જે સાંધાની દુખાવાની પ્રોબ્લેમ છે એ નેવું ટકા સુધી ઓછી થઈ જશે. મને આશા છે કે આજનો આ વીડિયો તમને ગમ્યો હશે અને આ વિડીયોથી તમે કંઈક ને કંઈક નવું શીખ્યું હશે. જો તમને વીડિયો ગમ્યો હોય તો વિડીયોને એક લાઇક જરૂર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી લો. ફરી મળીશું એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી હંમેશા સ્વસ્થ રહો, તંદુરસ્ત રહો.